પારડી શાળામાંથી છૂટીને મોપેડ ઉપર જતા વિદ્યાર્થીઓ પિયાગો ટેમ્પો સાથે અથડાયા. પારડી નાના વાઘછીપા માર્ગ ઉપર શાળામાંથી છૂટી પૂરપાટ ઝડપે મોપેડ પર જતા વિદ્યાર્થીઓ પિયાગો ટેમ્પો સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. પોલીસ અને આરટીઓ તંત્રની વારંવાર તાકીદ કરવા છતાંય વાલીઓ પોતાના સગીર વયના બાળકોને લાયસન્સ વગર વાહનો હંકારવા આપી દેતા હોય છે, ત્યારે વાલીઓની આવી બેદરકારીને પગલે વાલીઓ પોતાના બાળકો સાથે અન્યના જીવ પણ જોખમમાં મૂકે છે, કારણ કે સગીર વયના બાળકો ગંભીરતાપૂર્વક વાહન હંકારતા નથી, દેખાદેખીમાં ધૂમ સ્ટાઇલમાં વાહન હંકારતા હોવાથી અકસ્માત નોતરતા હોય છે. ત્યારે આવો જ એક આંખ ઉઘાડનારો અકસ્માત પારડી નાના વાઘછીપા માર્ગ ઉપર બનવા પામ્યો છે, જેમાં સોમવારના રોજ બપોરે સ્કૂલમાંથી છૂટી પૂરપાટ ઝડપે મોપેડ ઉપર જતા વિદ્યાર્થીઓ પિયાગો ટેમ્પો સાથે અથડાયા હતા. અકસ્માતમાં બંને વિદ્યાર્થીઓને ઈજા પહોંચતા વાપીની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.